ગાળવું એટલે શું? ગાળ્યું કોને કહેવાય? તો કે વસ્ત્રપૂતમ. વસ્ત્રનું આવરણ આડું રાખવામાં આવે એને ગાળ્યું કહેવાય, નહીં કે નેટ કે ગરણીઓ જે તે. હા, એ ગરણીની સાથે તમે વસ્ત્ર ફિટ કર્યું હોય તો તો કોઈ પ્રશ્ન નથી, અને એ ગરણીની સાથે વસ્ત્ર ફિટ કરો એ વધારે સેફ્ટી ગણાશે. કારણ કે ઘણીવાર તમે પાણીની માટલી હોય અથવા દૂધનું પાત્ર હોય એના ઉપર ગરણું મૂક્યું હોય અને બુદ્ધિ તો માપે માપે જ હોય, એટલે ગરણા વગેરે ધોયા હોય, સૂકવ્યા હોય ત્યારે કાંઈ બરોબર નીચો એવા ન હોય. પછી એ ગરણાને ખીલી ઉપરથી લે તો આમ અક્કડ ઊભું રહે, કોશ ગળી ગયું હોય એમ. એ ગરણાને તપેલી ઉપર કે માટલી કે ઉપર મૂકે અને સીધો ખળળળ કરતો હાંડો, એટલે ગરણુંય તળિયે અને પાણી તળિયે. એટલે ગરણું બારું કાઢી લે, સત્સંગી હોય એટલે ગાળવું તો પડે. પછી એ માટલામાંથી પાણી પાછું હાંડામાં નાખે, ગરણાને જરીક નીચવીને મૂકે, પાછું પાણી નાખે, ત્યાં સુધીમાં તો પેલું કૂણું પડી જ ગયું હોય. આને ગાળ્યું કહેવાય? માટલું અળગણ, બહારનું પાણી અળગણ અને ગરણું ચારે બાજુ એક જ સરખું. તો એના કરતાં ગરણી જે તમે રાખો છો, કપડું ફિટ કરેલી એ સેફ્ટી છે. એને તમે બરોબર કોઈ પાત્ર ઉપર મૂકો એટલે ફિટ થઈ જાય. ગમે એટલો તમે ફોર્સ કરો તો એ અંદર પછી ન જાય. એટલે અળગણ જવાની શક્યતાઓ બિલકુલ નથી. ગરણામાં એ શક્યતાઓ ઘણી બધી. અને મેં કહ્યું એમ કે ગરણાથી ગળાય, પણ એ આપણી બુદ્ધિ ઉપર આધાર રાખે છે. ઘણા માણસો એમ કે અમે ઉતાવળા બહુ એટલે એવું થાય, પણ આ બે વસ્તુ હોય, ઉતાવળાની વસ્તુ અલગ અને વિચાર શક્તિ ઓછી એ વસ્તુ પણ અલગ. ભલે ઉતાવળા હોઈએ તો એને બધું આજુબાજુમાંથી બરોબર દબાવી અને પછી પાણી વગેરે રેડાય, અથવા તો ઓછા ફોર્સથી જો તમે રેડો તો અંદર ન જાય. અને તમને ખ્યાલ છે ને કે પાત્રની અંદર અળગણ પાણી હોય, હવે એને ચોખ્ખું કરી અને તમારે ગાળેલું પાણી નાખવું હોય તો એની પ્રોસેસ કેટલી વાર કરવામાં આવે? ત્રણ વખત કરવામાં આવે. ગાળેલા પાણીથી એ પાત્રને પછી પાણીનું પાત્ર કોઈ પણ હોય, પીવા માટેનું માટલું વગેરે હોય, તો એને સવારે વીછળી અને ત્રણ વખત સાફ કરવામાં આવે. વીછળવામાં જૂના જમાનામાં હાથ હતા, અત્યારે તમે એના કોઈ ડૂચા વગેરે રાખતા હશો.
તો એક વખત તમે અંદર પાણી નાખી અને બરોબર એને ઘસી અને સાફ કર્યો, પછી માટલીને ઊંધી પાડી, પછી તમે ફરીને જ્યારે ગાળેલું પાણી નાખો ત્યારે પહેલાં તમારો હાથ ધોવો જોઈએ, પછી પેલું જે સાફ કરવાની વસ્તુ છે એને પણ બરોબર ધોવી જોઈએ. ગાળેલા પાણીથી તો ધોવી જોઈએ ને, નહીં દસ વાર ગાળો તો એનું એ જ થાય. અને પછી બીજી વખત એને બરાબર વીંછળીએ, ત્યાર પછી હાથ અને પેલો ડૂચો એને ધોઈ માટલીને બરાબર ઊંધી પાડી, ફરીવાર ગાળેલા પાણીથી પાછા વીછળીએ, ફરીવાર ઢોળીએ. આવી રીતે ત્રણ વખત કરો એટલે એ પાત્ર બિલકુલ ચોખ્ખું થઈ જાય. એક વખતે ચોખ્ખું થતું નથી, એટલે ત્રણ વાર તો કરવું જ પડે. હજી વધારે ચીકણા હોય ને ચાર વાર કરે તો વાત જુદી, પણ મહારાજની આજ્ઞા છે ત્રણ વખત કરવાથી એની શુદ્ધિ થઈ જાય. એટલે દરેક વસ્તુમાં આ રીતે અળગણ દૂધ ગયું હોય તો એ તપેલીને ગાળેલા પાણીથી ધોઈ બરાબર એને કોરી કરી અને પછી ફરીવાર એ ગરણું બદલી નાખવાનું, અથવા તો એ ગરણાને બરાબર ધોઈ અને ગાળેલા પાણીથી બે બાજુ ધોઈ નાખો, પછી ગમે તે બાજુ તમે એને મૂકી શકો છો. તો એ રીતે દૂધ ગાળવામાં આવે. એટલે નેટ નહીં લેતા, એમાં તમે વસ્ત્ર જાડું ફિટ કરો. અને એ તો આપણને ખ્યાલ જ છે કે પાણી ગાળવાનું હોય તો માપનું વસ્ત્ર લેવાય. એવી જ રીતે દૂધ ગાળવાનું હોય તો એના કરતાં સહેજ પાતળું વસ્ત્ર લે. માપનું વસ્ત્ર એટલે પછી પાછો સાડીનો ટુકડો નહીં, જાડું કપડું હંમેશા પાણી ગાળવા માટે વપરાય છે. અત્યારે બધા ખાદીના ને એવા બધા ગરણાઓ જાડા મળતા હોય છે, તો એ પાણી માટે વપરાય. એના કરતાં થોડું પાતળું છે એ દૂધ માટે વપરાય. દૂધ માટે સાડીનો ને એવો ઉપયોગ કરવો નહીં, કારણ કે એ તો બિલકુલ અત્યારે તમારી પાતળી સાડીઓ આવતી હોય છે. એટલે એમાંય પણ સરસ કોટનનું જાડું ગરણું લેવું, પણ પાણી જેટલું નહીં કે જેથી કરીને દૂધ અંદર ઉતરે જ નહીં. પછી તમારા જે સાડીના એકદમ ઘાટી સાડી હોય તો એના કપડાં ઘી તેલની અંદર ચાલે, પણ બિલકુલ આમ નેટ જેવી હોય તો પાછું એ ન ચાલે. એટલે જેવી વસ્તુ એ પ્રમાણે એને ગાળવા માટેના વસ્ત્ર હંમેશા લેવા.